અમરેલીના રાજુલામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર વરસાદી પાણી ભરાયા છે. હિંડોરણા બ્રિજ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. બાબરા, વડિયા, બગસરા અને લાઠી પંથકમાં પણ વરસાદ નોંધાયો છે. અમરેલીના રાજુલાના દ્રશ્યો છે કે જ્યાં હિંડોરણા બ્રિજ ઉપર વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકોને ભારાવાર મુશ્કેલી પડી રહી છે. આ સાથે અમરેલીના બાબરા, વડિયા, બગસરા અને લાઠી પંથકમાં પણ વરસાદ પડ્યો છે. વરસાદને કારણે ચોતરફ અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે. અમરેલીના ખેતરોમાં પણ અત્યારે પાણીનું સામ્રાજ્ય. અમરેલીના રાજુલા શહેરના આ દ્રશ્યો અમે આપને આપની ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. ત્યારબાદ આ હિંડોરડા નેશનલ હાઈવેના દ્રશ્યો છે કે જ્યાં પણ વરસાદી પાણી ભરાયા છે. તો અમરેલીના ખાંભામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. અમરેલીના ખાંભા તાલુકામાં આજે વરસાદ સાર્વત્રિક પડ્યો છે. ખાંભા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ. ભારે વરસાદથી ખાંભાના રસ્તાઓ પાણી પાણી થયા છે. તો અમરેલીના ખાંભા વિસ્તારના દ્રશ્યો છે. અમરેલી શહેરના મોટાભાગના વિસ્તારોમાં આજે વરસાદ નોંધાયો છે. તે પૈકી ખાંભા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. ભારે વરસાદથી ખાંભાના રસ્તાઓ પાણી પાણી થયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, વરસાદની તીવ્રતા પણ વધુ છે.